નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ Gujarat ના મુલાકાતે. થલતેજમાં આરોગ્ય કેન્દ્રનું અમિત શાહના હસ્તે લોકાર્પણ. જૂના વાડજમાં ઈડબ્લ્યુએસના પાંચસો અઠ્યાસી આવાસનું લોકાર્પણ. વાડજ, તેલપુર અને છારોડીમાં અમિત શાહની જાહેરસભા. મોરબીમાં મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિની ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, સીએમ ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત રહ્યા હાજર. પીજીવીસીએલની બેદરકારીના વીજ કરંટથી ત્રણ શ્રમિકોનું ભડથું ત્રણ શ્રમિકો ભડથું થયા, છ ગંભીર રીતે દજાયા. દસાડાના બુકવાડામાં બની દુર્ઘટના. સમાચારની શરૂઆતમાં વાત કરીએ, ગતરોજ હારીજ તાલુકા મામલતદાર કચેરીમાં ફરજ બજાવવા વિનુ પટેલના આપઘાત મામલે ચોંકાવનારી વિગતો બહાર આવી છે, જેમાં વિનુ પટેલે બિલ્ડિંગના ત્રીજા માળેથી છલાંગ લગાવી આપઘાત કરી લીધાની બાદ તેમની એક ફેસબુક પોસ્ટ સામે આવવા પામી છે, જેમાં તેમણે નકલી આઈડીથી હેરાનગતિ કરાતી હોવાનો ઉલ્લેખ જોવા મળી રહ્યો છે. આપઘાત પાછળનું કારણ હજુ સામે આવ્યું નથી. ફેસબુક પોસ્ટમાં મામલતદારે તેમના જ નામે બનાવાયેલી નકલી આઈડી બનાવી શખ્સો હેરાનગતિ કરતા હોવાનો ઉલ્લેખ છે. નકલી ફેસબુક આઈડી તેમના સાથે કયા પ્રકારની હેરાનગતિ કરવામાં આવતી હતી તેને લઈને પોસ્ટમાં કોઈ ખુલાસો કરવામાં ન આવતા પોલીસ દ્વારા આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. મામલતદારને આપઘાત માટે મજબૂર કરનાર શખ્સ કોણ છે તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરમાં વીજ કરંટથી ત્રણના મોત થયા છે, જેમાં દસાડાના બુવાડામાં દુર્ઘટના બની. ટ્રેક્ટરની ટ્રોલીને વીજ વાયર અડતા દુર્ઘટના સર્જાઈ હતી. અન્ય છ શ્રમિકો પણ ગંભીર રીતે દાઝ્યા. બુવાડામાં પીજીવીસીએલની બેદરકારી સામે આવી છે, જેમાં હાઈટેન્શન વાયર લાઇનના તાર નીચે હોવાથી દુર્ઘટના સર્જાઈ. દસાડાના બુવાડા પાસે વીજ વાયર કાળ બન્યો, જેમાં સીમ વિસ્તારમાં નમી ગયેલા વીજ વાયર ટ્રેક્ટરને અડકતા નવ ખેત મજૂરને વીજ કરંટ લાગ્યો. બે મહિલા સહિત ત્રણના ઘટના સ્થળે મોત થયા, તેમજ બાકીના લોકોને સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલમાં ખસેડાયા. પરપ્રાંતીય શ્રમિક ખેત મજૂરી અર્થે આવ્યા હતા, તેમાં બેદરકારીએ ફરી દુર્ઘટના સર્જી. ઘટનાની જાણ થતાં દસાડા પોલીસ તથા અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા, તેમજ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ડેપોમાં વિદ્યાર્થીઓ સહિત મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સવારના પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટે ધાંગધ્રા અમદાવાદના રૂટની બસ પકડવા માટે શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારના મુસાફરો ધાંગધ્રા બસ સ્ટેન્ડ ખાતે ઉમટી પડ્યા હતા, પરંતુ બસ સ્ટેન્ડે આવ્યા બાદ સવારના પોણા છ વાગ્યાની આસપાસ ધાંગધ્રા અમદાવાદના રૂટની બસ ન આવતા મુસાફરોમાં રોષ જોવા મળ્યો. ધાંગધ્રા બસ સ્ટેન્ડમાંથી આસપાસના ગામડાઓના અનેક વિદ્યાર્થીઓ પણ અભ્યાસ અર્થે અપડાઉન કરે છે, ત્યારે અચાનક એસટી બસ કેન્સલ થઈ જવાનું માલુમ પડતા વિદ્યાર્થીઓને હાલાકી પડી હતી અને ખાનગી વાહનોમાં મુસાફરી કરવાનો વારો આવ્યો. જો કે ડેપો મેનેજરને ફોન કરતા ફોન ન ઉપાડતા બુકિંગ કરાવેલ મુસાફરોને પરીક્ષા હોવાથી મુસાફરોમાં ચિંતા જોવા મળી. તદુપરાંત પૂછપરછની બારી પર મુસાફરો રજૂઆત કરતા યોગ્ય જવાબ ન મળતા મુસાફરોમાં રોષ જોવા મળ્યો હતો.
ધાંગધ્રા અમદાવાદની બસ પોણા છની છે, હજી આવી નથી અને લેટ થઈ ગઈ છે. અમારે એક્ઝામ છે, અમે એક્ઝામ સેન્ટરે પાંચ મિનિટ મોડું થાય કે એક મિનિટ લેટ થાય તો બી અમને અંદર જવા દેતા નથી કે અમને આગળ આવવા દેતા નથી. હજી બસ આવી નથી, અમારે કરવું શું? રજૂઆત કરવા છતાં પણ હજી આવે આવે એવા વાયદા આપે છે. બરોબર, રિઝર્વેશન કરેલું છે. રિઝર્વેશન કરવાનો મતલબ શું છે? રિઝર્વેશન કર્યું હશે એનો કંઈ હશે તો કરીને. ફોન કરવા છતાં એમ કહે છે કે તમને ડ્રાઈવરનું સેટિંગ કરી આપી એમ કે.
રાજકોટ સિવિલ હોસ્પિટલ એક વખત ફરી વિવાદમાં આવે છે, જેમાં સિવિલ હોસ્પિટલની કેડી ચિલ્ડ્રન હોસ્પિટલમાં પાંચ વર્ષના બાળક સારવાર બંધ કરવા નર્સિંગ સ્ટાફ ધમકીઓ આપી રહ્યા છે. હોસ્પિટલના નોકરી કરતા સ્ટાફની હાજરીમાં ડોક્ટરને સારવાર બંધ કરવાનું કહેવામાં આવ્યું. નર્સિંગ સ્ટાફ સામે સ્ટાફના જ નોકરી કરતા બહેને ગંભીર આક્ષેપ લગાવ્યા, જેમાં નર્સિંગ સ્ટાફ ટોળું વળીને બેઠા હોય અને મોબાઈલમાં પડ્યા રહેતા હોવાનો આક્ષેપ પણ તેમણે કર્યો. નોંધનીય છે કે બાળક કિડનીની બીમારીના કારણે સારવાર હેઠળ છે, ત્યારે બાળકને સારવાર દરમિયાન બાળક નળી કાઢી નાખે છે કાઢી નાખે છે તો પરિવાર બે લોકો સાથે રહેવાની પણ ના પાડી રહ્યા છે. બાળક જે છે તે પથારીમાં ગમે ત્યારે નળી કાઢી નાખે છે. પરિવાર સભ્યો રહે તો તેનું ધ્યાન રાખી શકે તેમ છે, પરંતુ તેમને રહેવાની ના પાડતા નર્સિંગ સ્ટાફ દાદાગીરી કરતા હોવાનો પરિવાર અને સ્ટાફ દ્વારા આક્ષેપ લગાડવામાં આવ્યો છે.
મારા છોકરાને એક દી તાવ આવ્યો, પછી એમાં અમે પ્રાઇવેટમાં અમૃતા હોસ્પિટલમાં અમે દાખલ થયા. એ લોકોએ અમે રિપોર્ટ કર્યા તો કાંઈ જણાયું નહીં. પછી અમે આઈસીમાં રાખવાનું કીધું, અમારાથી ત્યાં પોગાણું નહીં, તો અમે સિવિલમાં આવ્યા. સિવિલમાં આવ્યા તો એ એમ કહે છે કે તમારે આ રિપોર્ટ બધાય ખરાબ જ આવે છે. તો છોકરાને એમ કે મગજ <clears throat> કમરાની અસર મગજ સુધી પોગી ગઈ છે. પછી એમ કહે છે કે લીવરમાં બગડી ગયું છે. પછી કે કિડની બગડી ગઈ, તો એક બગડી ગઈ છે કે બે બગડી ગઈ છે, તો એ અમને જણાવવું જોઈએ કે ન જણાવવું જોઈએ? તો અહીંયા સિસ્ટરને અત્યારે અમે કહીએ ને તો એ અમને સરખો જવાબ દેતા નથી. એને બસ આ કિડનીનું લીવરનું જ કહે છે. ઉંમર છે એની પાંચ વર્ષ. ડૉક્ટર એમ કહે અમે ત્યાં એ મારું બાળક છે ને અત્યારે ઉલ્લે, એને બે નાકમાં નળિયું છે, પેશાબની જગ્યાએ હાથમાં છે, બધે ઘડીએ ઘડીએ હોલ કર્યા રાખે ને વીંધા રાખે અને લોહી કાઢ્યા રાખે. તો એમાં બે જણા જોઈ કે ન જોઈ? તો સિસ્ટરનું કહેવાનું એમ થાય છે કે તમે અહીંયા એક જણું જ રહ્યો, તો એક જણાથી રે એમ છે નહીં. તો એ એમ કે ટ્રીટમેન્ટ એને છેલ્લી વાર કરી લ્યો, પછી બંધ કરી દો. તો હવે અમારે કે શું કરવાનું? તો સિસ્ટર એ જવાબદારી લે છે કે નથી લેતા? મારા બાળકને અમે હે ને ત્યાં અંદર મેકી દઈ અને અમે બધા બાયણે રહી. તો હવે સિસ્ટર જવાબદારી લેતા હોય ને તો અમે અંદર ન જાય.
જેતપુરના વીરપુરમાં પાંત્રીસ વર્ષીય યુવાનને હાર્ટ એટેક આવ્યો. વીરપુર સ્ટેશન રોડ પર ગાયત્રીનગરમાં રહેતા યુવકને અચાનક હાર્ટ એટેક આવ્યો. સંદીપ ભીખુભાઈ જોશી નામના પાંત્રીસ વર્ષીય યુવક, જેને ઘરે જ હાર્ટ એટેક આવતા વીરપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જે બાદ વધુ સારવાર અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડાયો. હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. યુવાનો યુવાનોમાં વધી રહેલા સતત હાર્ટ એટેકના બનાવો ચિંતાજનક છે. વીરપુરના યુવાને હાર્ટ એટેક આવતા પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ દરેક રામ ભક્તોની પ્રથમ ઈચ્છા અયોધ્યા જવાની છે, જેને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં Gujarat ના વિવિધ જિલ્લાઓમાંથી આસ્થા ટ્રેન દોડાવવામાં આવી રહી છે. સુરતથી અયોધ્યા જઈ રહેલી ટ્રેન પર મોડી રાત્રે કેટલાક અસામાજિક તત્વોએ પથ્થરમારો કરતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. સુરતથી રવિવારે સવારે અયોધ્યા જવા નીકળેલી આસ્થા એક્સપ્રેસ પર પથ્થરમારો થયાની આશંકા. સુરતથી અયોધ્યા જવા નીકળેલી આ જે ટ્રેન છે, જેમાં નંદુબાર સ્ટેશન પાસે પથ્થરમારો થયાની આશંકા છે. આ ઘટના બાદ રેલવે પોલીસ દ્વારા તપાસ કરીને જાડી પાસેથી એક અસ્થિર મગજના યુવાનની અટકાયત કરવામાં આવી. મહત્વનું છે કે ડરી ગયેલા લોકોએ ટ્રેનની બારીઓ બંધ કરી દીધી હતી.
કાકરાપાર અણુ વિદ્યુત મથકમાં કોન્ટ્રાક્ટ બેઝ પર ફરજ બજાવતા યુવકે અગમ્ય કારણોસર પ્લાન્ટમાં જઈને આત્મહત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. આ નવયુવક નેહલ ગામિત, જે વ્યારા તાલુકાના ઊંચામાળા ગામના હોળી ફળિયામાં રહેતો હતો, જેણે પ્લાન્ટમાં ગળેફાંસો ખાઈ આત્મહત્યા કરતા ચકચાર મચી છે. કયા કારણોસર તેણે જીવન ટૂંકાવ્યું તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ બનાવને લઈને સુરતની માંડવી પોલીસ ઘટના સ્થળે પહોંચી હોવાનું જાણવા મળ્યું. પોલીસની તપાસ બાદ આત્મહત્યાનું સાચું કારણ જાણી શકાશે. પવિત્ર યાત્રાધામ અંબાજી કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર ગણાતું હોય છે. જ્યારે અંબાજી નજીક ગબ્બર આજુબાજુના એકાવન શક્તિપીઠ બનાવવામાં આવ્યા છે. આ એકાવન શક્તિપીઠમાં ભક્તો એકી સાથે દર્શન કરી અને લાભ લઈ શકે તે માટે તંત્ર દ્વારા સુંદર અને ઉત્તમ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે, જેને લઈને તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો છે. મોટી સંખ્યામાં ભક્તો આ પરિક્રમા મહોત્સવમાં સહભાગી થવા માટે અંબાજી પહોંચી રહ્યા છે, જ્યારે તંત્રએ પણ ચોક્કસથી સુંદર અને સુચારુ આયોજન પરિક્રમા મહોત્સવને લઈને કરી દીધું છે.
વિવિધ જગ્યાએ વસેલા એકાવન શક્તિપીઠ, જ્યાં ભક્તો જઈ ન શકતા હોય, એકી સાથે એકવારમાં એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે તેવા અંબાજી નજીક બનાવવામાં આવેલ એકાવન શક્તિપીઠ, જ્યાં ભક્તો એકી સાથે પરિક્રમા કરી અને એકાવન શક્તિપીઠોના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. જ્યારે છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આગળ ફેબ્રુઆરી મહિનામાં પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. આ પરિક્રમા મહોત્સવમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા અંબાજી પહોંચતા હોય છે. ત્યારે આજથી આ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ અંબાજી ખાતે કરવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં પ્રથમ દિવસે ભક્તો દર્શનાર્થે અને પરિક્રમા કરવા પહોંચ્યા હતા. આજે પરિક્રમા મહોત્સવનો પ્રથમ દિવસ છે અને આ પ્રથમ દિવસે પાલખી યાત્રા અને શંખનાદ યાત્રાનું આયોજન જય ભોલે ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને સાથે જ કહી શકાય કે પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરાવતાની સાથે જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા ઉમટી પડ્યા હતા. ભક્તોએ પરિક્રમા કરીને આનંદની લાગણી વ્યક્ત કરી હતી. અનેક ભક્તો આ પરિક્રમા મહોત્સવમાં ભક્તિભાવપૂર્વક જય જય અંબેના નાદ સાથે પરિક્રમા કરતા પણ નજરે પડ્યા હતા.
આજના જ્યારે પહેલા જ દિવસે જ્યારે પરિક્રમાનું જ્યારે સ્ટાર્ટ થઈ રહ્યું છે, ત્યારે અમારા દ્વારા આ પાલકી શ્રી યંત્રની યાત્રા અને જે આપણે કહીએ Gujarat પવિત્ર યાત્રાધામ બોર્ડ છે તેમના દ્વારા પણ પાલકી અને શંખ યાત્રાનું આયોજન છે. તો અમે ટોટલ પાંચસો જણા સાથે અમે આ યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ અને અમારા ટોટલ ગ્રુપ મેમ્બર્સ બધા જ પોતાની જાતને આનંદ અનુભવીએ છીએ કે પરિક્રમાની શરૂઆત અમારા દ્વારા થઈ રહી છે.
બનાસકાંઠા જિલ્લા સાંસદ પરબતભાઈ પટેલ પણ અંબાજી આવી પહોંચ્યા હતા અને ગબ્બર ખાતે આજથી શરૂ થયેલ પરિક્રમા મહોત્સવમાં સહભાગી થયા હતા. તેમણે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે મા અંબામાં ભક્તોની અતૂટ આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે. ભક્તો દૂર દૂરથી મા અંબાના દર્શન કરવા અંબાજી આવતા હોય છે, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન NarendraModi એ ભક્તોની આસ્થા અને શ્રદ્ધાને ધ્યાનમાં રાખીને અહીં એકાવન મંદિર બિરાજમાન કર્યા છે, જેને ભક્તો એકી સાથે એકાવન શક્તિપીઠમાં દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. સાથે જ તંત્ર દ્વારા જે સુંદર આયોજન શ્રદ્ધાળુઓ માટે આ પરિક્રમા મહોત્સવને લઈને કરાયું છે તેની પણ માહિતી પરબતભાઈ પટેલે આપી હતી અને સાથે જ ભક્તોએ મોટી સંખ્યામાં આ પરિક્રમા મહોત્સવમાં પધારવા આમંત્રણ પણ પાઠવ્યું હતું. સાથે જ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું કે મા અંબા સર્વે પર આશીર્વાદ રાખે, જિલ્લો અને પ્રદેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા આશીર્વાદ મા અંબા આપે તેવી પણ તેમણે પ્રાર્થના કરી હતી.
મા અંબાના ધામમાં અંબામાં એકલા હતા, પણ એકાવન શક્તિપીઠ જે મિત્રો આ કરનાર અત્યારના દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ એકાવન એકાવન શક્તિપીઠને મિત્રો મા અંબાના ધામમાં બિરાજમાન કર્યા.
પાંચ દિવસ સુધી ચાલનાર પરિક્રમા મહોત્સવને લઈને તંત્રએ છેલ્લા કેટલાય સમયથી તૈયારીઓ આરંભી દીધી હતી. તંત્રની તડામાર તૈયારીઓને સુંદર અને સુચારુ આયોજન અને વ્યવસ્થાને જોઈને ભક્તો ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે ચોક્કસથી કહી શકાય કે કડીથી આવેલા માઈ ભક્તે માહિતી આપતા પ્રશાસન દ્વારા કરાયેલ તમામ તૈયારીઓને આવકારી હતી અને તેમને તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને અહીંયા આગળ એકાવન શક્તિપીઠ મંદિર બિરાજમાન કર્યા છે તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે હું છેલ્લા કેટલાક વર્ષોથી જે આ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે તે પરિક્રમા મહોત્સવમાં આવું છું અને પરિક્રમા કરીને આનંદની લાગણી વ્યક્ત કરું છું. દશરથ ભટ્ટ, Nirmana News, અંબાજી.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હાલોલના ચૂંટાયેલા હોદ્દેદારોનું કાર્યકાળ પૂરો થતા નવા હોદ્દેદારોની નિમણૂક માટે જાહેર થયેલી ચૂંટણીનું મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં હાલોલ એપીએમસી ખાતે ચૂંટણી અધિકારી જિલ્લા રજિસ્ટ્રારની ઉપસ્થિતિમાં મતદાન કરવામાં આવ્યું, જેમાં ખેડૂત પેનલના દસ સભ્યો માટે ભાજપ પ્રેરિત પેનલમાં દસ ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જ્યારે કોંગ્રેસ પ્રેરિત પેનલમાં છ ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. કુલ સોળ ઉમેદવારો વચ્ચેના જંગ માટે પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી. દરેક સભાસદોએ દસ મત આપવાના હોય મતદાન બેલેટ પેપર દ્વારા કરવામાં આવી રહ્યું હતું. ધીમી ગતિએ મતદાન થઈ રહ્યું હતું. એકસો બોતેર સભાસદોમાંથી બાર વાગ્યા સુધીમાં એકસો પચાસ જેટલા સભાસદોએ મતદાન કર્યું હતું. હાલોલ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્યએ પણ ખેડૂત સભાસદ તરીકે તેઓના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું. ખેડૂત પેનલ માટે ચૂંટાયેલા દસ સભ્યોમાંથી મંડળીના સેક્રેટરી, જનરલ સેક્રેટરી, અન્ય હોદ્દાઓની નિમણૂક કરવામાં આવી. સભાસદો દ્વારા આપવામાં આવેલા મતોની આવતીકાલે ગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
એપીએમસીની એપીએમસી હાલોલની જે આજે ચૂંટણી છે એમાં એક મતદાર તરીકે આજે મતદાન કર્યું છે અને આપણી ભારતીય જનતા પાર્ટી પ્રેરિત એપીએમસીની આખી પેનલ છે, એ આખી પેનલ અમારા દસ ખેડૂત મિત્રો છે, એ દસે દસનો ખૂબ સારા મતોથી વિજય થવાનો છે.
આ ભાજપ પ્રેરિત પેનલની અંદર અમે ઉમેદવારી કરી છે. ખેડૂતોનો એપીએમસીમાં અહીંયા જ વિકાસ થાય અને અહીંયા આગળ જ એમનો માલ ખરીદી થાય એ રીતે ગોધરા હાઈવે રોડ પર પણ નવા મકા નવીન મકાનો અને નવીન ગોડાઉનો કરી અને વધુમાં વધુનો પ્રયાસ કરી ખેડૂતને અહીંયા આગળ જ માલ વેચાણ થાય એવો પ્રયાસ કરીએ છીએ. એના માટે આપણે હાલોલ ગોધરા રોડ પર શાકભાજી માર્કેટ અને કાચો માલની લે વેચની વ્યવસ્થા પણ કરી છે. એની દુકાનો ચાલુ છે અને ટૂંક જ સમયમાં એ કાર્યરત થઈ જશે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હાલોલની સામાન્ય ચૂંટણી બે હજાર ત્રેવીસ અંતર્ગત કુલ ખેડૂત મતદાર વિભાગની દસ બેઠકો માટે આજે મતદાન થઈ રહ્યું છે, જેની અંદર ટોટલ સોળ ઉમેદવારો છે અને એકસો ને બોતેર મતદારો છે. આપ અત્યારે જોઈ શકો છો તેમ બિલકુલ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન ચાલી રહ્યું છે.
સમાચારમાં આગળ વાત કરીએ, પાલનપુરથી અમદાવાદ જતી રેલવે લાઇન પર લક્ષ્મીપુરા ગામમાં આવેલી આઝાદી પૂર્વેની રેલવે ફાટક બંધ કરી દેવાતા આ માર્ગે પસાર થતા પંદરથી વીસ ગામોના લોકો અટવાઈ જવા પામ્યા હતા. ત્યારે દોઢેક વર્ષથી ત્રસ્ત લક્ષ્મીપુરાના ગ્રામજનોએ ગત રાત્રે ગ્રામસભા યોજી, જેમાં આંદોલનની રણનીતિ ઘડી હતી. જો કે માંગણી નહીં સંતોષાય તો રેલ રોકો આંદોલન સહિત લોકસભાની ચૂંટણીની બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી.
પાલનપુર અમદાવાદ રેલવે કોરિડોરને લઈને લક્ષ્મીપુરા ગામે આવેલ વર્ષો જૂની રેલવે ફાટકને બંધ કરી દેવામાં આવી છે. શહેર અને શૈક્ષણિક સંસ્થાઓને સાંકળતી આ ફાટક બંધ થઈ જવાથી ફાટક બહાર ખેતર ધરાવતા ખેડૂતો અને પશુપાલકોને લક્ષ્મીપુરા ગામમાં આવવા જવા ગોબરી રોડ ઓવરબ્રિજ અને રેલવે ઓવરબ્રિજ સુધી બેથી ત્રણ કિલોમીટર સુધી લાંબુ થવું પડી રહ્યું છે. આ ફાટક બંધ થવાથી આજુબાજુના પંદરથી વીસ જેટલા ગામોના લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આ ફાટક પર લોકોની અવરજવર માટે ઓવરબ્રિજ અથવા અંડરપાસ જેવી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ સાથે ગઈકાલે લક્ષ્મીપુરા ગામમાં ગ્રામસભા યોજાઈ હતી, જેમાં આગામી ચૌદમી ફેબ્રુઆરીએ વિશાળ રેલી યોજીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાનો નિર્ણય કરાયો હતો.
પશ્ચિમ તરફથી વિદ્યાર્થીઓ હોય, ખેડૂતો હોય, ગામના લોકોના ખેતરો છે, દૂધ ભરાવવા માટે ડેરીની પણ વ્યવસ્થા છે, એ આ જ રસ્તે વન સિક્સ નાઇન ફાટક ઉપરથી અવર જવર વર્ષોથી કરતા હતા. ડીએફસી કોરિડોર લાઇન નાખવામાં આવી ત્યારે રેલવે વિભાગે આ બાબતે કોઈ ધ્યાન ઉપર લીધું નથી અને અમારો જે ઓવરબ્રિજ અથવા અંડરબ્રિજ અવર જવર કરવા માટે કરવો જરૂરી હતો એ આજની તારીખ સુધી છેલ્લા દોઢ વર્ષથી ફાટક તાત્કાલિક બંધ કરવામાં આવી છે. ખાસ કરીને ગામ લોકોએ એ વખતે એવું વિચાર્યું હતું કે અમારો ઓવરબ્રિજ તાત્કાલિક બની જશે, પણ આજે દોઢ વર્ષ થયું છતાં પણ એ ઓવરબ્રિજ બનાવ્યો નથી. સરકારે એના માટે કોઈ કાર્યવાહી કરી નથી. એટલે આજે લક્ષ્મીપુરા ગામમાં તમામ ગ્રામજનોએ સભા કરી કલેક્ટરશ્રીને આવેદનપત્ર અગાઉ પણ ઘણી વખત આપ્યા છે, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે. આવનારા સમયમાં ચૌદ તારીખે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ. ગાંધી ચિંધ્યા માટે ઉગ્ર આંદોલન થશે, રેલ રોકવી પડે તો રેલ રોકવાના પણ કાર્યક્રમો થશે અને સરકાર ઝડપથી આ કામ નહીં ચાલુ કરે તો જે પણ કામ કરવું પડશે, ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ગામ લોકોએ વાત કરી છે.
પાલનપુરની સિટીની નજીક જે લક્ષ્મીપુરા ગ્રામ પંચાયત વિસ્તાર છે, એની સાથે સાથે લગભગ પચાસ ટકાની અંદર નગરપાલિકા વિસ્તાર પણ ભળી ગયેલો છે. એ લક્ષ્મીપુરા ગામની બંને બાજુએ એક બાજુ ડીસા લાઇન રેલવે લાઇન લાગે છે અને એક બાજુ અમદાવાદ રેલવે લાઇન લાગે છે. અત્યારે અમદાવાદ રેલવે લાઇનમાં કોરિડોરના કારણે ત્યાં અવર જવર કરવા માટેની ફાટક એમને બંધ કરી દીધેલી છે રેલવે. ત્યાં લક્ષ્મીપુરા ગામને અત્યારે એટલી મોટી મુશ્કેલી ઊભી થઈ છે, એના અનુસંધાને આજે અહીંયા ગામના ચોકમાં ગામ સભાનું આયોજન કર્યું હતું. લગભગ પાંચસોથી છસોની મોટી માનવ મેદની અહીંયા ઉપસ્થિત થઈ છે. એમાં એ નક્કી કર્યું છે કે ભાઈ ચૌદ તારીખના દિવસે મોટી સંખ્યામાં રેલીનું આયોજન કરી અને કલેક્ટરશ્રીને આનું આવેદનપત્ર આપવું એટલા માટે જરૂરી છે કે લક્ષુપુરાના જે વિદ્યાર્થી મિત્રો પૂર્વની સાઈડ જે સ્કૂલો આવેલી છે એની અંદર અભ્યાસ કરે છે, એમને મોટી અડચણ પડે છે. અમારા લક્ષુપુરાના જે કડવા પાટીદાર ભાઈઓ છે એમના લગભગ સો એક પરિવાર એવા છે કે જે પૂર્વ બાજુ એમના ખેતર આવેલા છે, જે પશુપાલનનો રોજગાર કરે છે, ખેતીનો વ્યવસાય કરે છે. એ તમામને અહીંયા લક્ષુપુરાના સાથેની ડેરીમાં દૂધ ભરાવવા માટેની કોઈ સામાજિક, ધાર્મિક, લગ્ન પ્રસંગોમાં અવર જવર કરવામાં ખૂબ જ મોટી તકલીફ પડે છે. એટલા માટે ઘણી વખત રજૂઆતો કરી, દોઢ વર્ષ પહેલાં કલેક્ટરશ્રીને પણ આવેદન આપ્યું આવેદન આપ્યું હતું, પણ એનું કોઈ પરિણામ હજુ મળ્યું નથી. એટલે અમારે હવે અત્યારે એનો ઉગ્ર આંદોલન કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે આનો કંઈક ઉકેલ લાવવો પડશે.
જોકે લાંબા સમયથી રેલવે ફાટક બંધ હોવાથી અંતિમ વિધિ સહિત રોજિંદા જીવનમાં ભારે મુશ્કેલીઓ ભોગવનાર ગ્રામજનોએ રેલવે ઓવરબ્રિજ બનાવવાની માંગ સાથે લડત આપવાનો નિર્ણય કર્યો હતો.
લક્ષ્મીપુરાની આજે આજે લક્ષ્મીપુરાની અંદર એક ઓવરબ્રિજ માટે રસ્તા માટેનું એક આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ હજારથી પંદરસો માણસ એકત્રિત થયા અને જેના માટે આપણે પ્લાનિંગ કર્યું કે વહેલામાં વહેલો પુલ બની જાય અને જે અગવડતા પડે છે, રેલવે ફાટક અમદાવાદ એકસો ઓગણસિત્તેર બંધ છે, તેના પર ઓવરબ્રિજ બની જાય અને વિદ્યાર્થીઓ અને આમ પબ્લિકને જે તકલીફ પડે છે એ પણ તકલીફ દૂર થાય એ માટેનું એક રેલીનું આયોજન કરેલ છે. એ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના દિવસે રાખેલ છે, સવારે સાડા નવે, અને ત્યાં જે કલેક્ટરમાં શાંતિપૂર્વક આવેદન આપી અને આપણી રજૂઆત કરવાની છે. એ રજૂઆત કરી અને આપણે આપણો ન્યાય મેળવવો છે, એ માટેનું આજે પ્લાનિંગ હતું. હજુ અમારી માગણી નહીં સંતોષ તો ગાંધી ચીધા માર્ગે અમે આંદોલન કરીશું.
જોકે ગ્રામજનોએ માંગ સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીને ધરણા, રેલ રોકો આંદોલન સહિત લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી હતી. Sanjay Joshi, Nirman news, Palanpur.
એટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.